Hello students, welcome back to my YouTube channel. તો આજે આપણે નવું ચેપ્ટર શીખવાના છીએ, જેનું નામ છે તું મારો ગુણક અને હું તારો અવયવ. તો આ ચેપ્ટર
આપણે અવયવ કઈ રીતે સંખ્યાના શોધી શકીએ, અવયવી કેવી રીતે શોધી શકીએ, એના વિશે આપણે ભણવાના છીએ. તો આપણે વિડીયો સૌપ્રથમ કન્ટિન્યુ કરીએ એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકન પર પણ ક્લિક કરી દેજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય અને તમને સહેલાઈથી વિડીયો મળી રહે. તો આપણે શરૂ કરીએ પ્રકરણ છ અને એનો પ્રશ્ન છે પહેલો, સૂચના મુજબ કરો. હવે શું કીધું છે તમને આમાં નીચે અમુક ક્વેશ્ચન આપેલા છે કે બે કરતાં મોટી બધી બેકી સંખ્યાઓમાં રંગ પૂરો. હવે બેકી સંખ્યા કોને કહેવાય એ તમને બધાને ખબર જ હશે, અને એમાંય બે કરતાં મોટી હોય એવી બધી એકી સોરી બેકી સંખ્યાઓમાં રંગ પૂરવાનો છે. હવે તમને ખ્યાલ તો હશે જ કે બેકી સંખ્યા કોને કહેવાય, તો ફરી ફરી પાછું હું જલ્દીથી તમને રિવાઇઝ કરાવી દઉં કે જે સંખ્યાની પાછળ એટલે કે એનો એકમનો અંક જે છે એ જીરો, બે, ચાર, છ અથવા તો આઠ હોય એને કેવી સંખ્યા કહેવાય? તો કે બેકી સંખ્યા કહેવાય. હવે આમાં તમારે બે થી મોટી હોય એવી બધી બેકી સંખ્યામાં રંગ પૂરવાનો છે. એટલે એક આવશે આ ચાર, ત્યારબાદ છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સોરી સત્તાવન નહીં હો, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, બ્યાસી, ચોર્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું અને સો. આ બધામાં તમારે કલર પૂરવાનો છે. અત્યારે મેં તમને ખાલી બતાવી દીધી છે કઈ કઈ સંખ્યા. આ સત્તાવન નથી ગણવાનું, એ ભૂલથી થયેલું છે, બરાબર. આ બધી સંખ્યામાં તમારે રંગ પૂરવાનો છે. ત્યાર પછી પાંચના ગુણકમાં લાલ રંગ પૂરો, એટલે પાંચના અવયવી એ બધામાં તમારે કેવો કલર પૂરવાનો છે? તો કે લાલ કલર પૂરવાનો છે. એ હું તમને અહીંયા જે છે એ બ્લુ પેનથી બતાવું છું પાંચના ગુણક બધા, બરાબર. તો એક તો આ પાંચની આખી લાઈન આવશે, આ પાંચની જે છે એ આખી લાઈન, બરાબર.
આ લાઈન આખી અને આ લાસ્ટ જે દસ વાળી લાઈન છે એ દસ વાળી લાઈન પણ આખી. તો આ બંને લાઈન છે એમાં તમારે કેવો કલર પૂરવાનો છે? તમને ઉપર લખી દઉં છું, અહીંયા હું લાલ કલર પૂરવાનો છે. એક આખી પાંચડાવાળી લાઈન અને દસ વીસ ત્રીસ વાળી લાઈન. રેડી? ત્યાર પછી સાતના અવયવીમાં લીલો રંગ પૂરવાનો છે. તો સાતના અવયવી ક્યાં થશે? તો કે એમાં તમારે જે છે એ સાતનો આખો ઘડિયો હશે એ પ્રમાણે સાતના અવયવી, જેમ કે જો અહીંયા હું તમને પેન્સિલથી બતાવું છું, બરાબર? અહીં હું તમને લખી દઉં છું કે પેન્સિલથી કરેલું છે ને એમાં તમારે લીલો રંગ પૂરવાનો છે, બરાબર? તો એક તો આવશે સાત, સાત બે ચૌદ, સાત ત્રણ એકવીસ, સાત ચાર અઠ્યાવીસ, સાત પાંચ પાંત્રીસ, સાત છ બેતાલીસ, સાત સાત ઓગણપચાસ, સાત આઠ છપ્પન, સાત નવ ત્રેસઠ, સાત દસ સિત્તેર, અગિયાર સાત સિત્તોતેર, બાર સાત ચોર્યાસી, તેર સાત એકાણું, ચૌદ સાત અઠ્ઠાણું. બરાબર? આ બધામાં જેમાં મેં પેન્સિલથી વર્તુળ કરેલું છે એમાં તમારે કયો કલર પૂરવાનો છે? તો કે લીલો કલર પૂરવાનો છે. અને પાંચ અને સાતના સામાન્ય અવયવીમાં પીળો રંગ પૂરો, એટલે કે પાંચ અને સાત બંનેના ઘડિયામાં આવતા હોય, બંનેના ઘડિયામાં જે સંખ્યા કોમન આવે છે એમાં તમારે કેવો રંગ પૂરવાનો છે? તો કે પીળો રંગ પૂરવાનો છે. તો પાંચ અને સાતના સામાન્ય અવયવી ક્યાં ક્યાં થશે? તો એક થશે પાંત્રીસ અને એક થશે સિત્તેર. તો પાંત્રીસ અને સિત્તેરમાં તમારે કયો કલર કલર પૂરવાનો છે? પીળો કલર પૂરવાનો છે. અને સૌથી છેલ્લો પાંચમો પ્રશ્ન તમને પૂછ્યો છે કે બાકી રહેતી સંખ્યાઓ લખો. એટલે અહીંયા મેં જો તો તમને પેન્સિલથી વર્તુળ કરીને બતાવેલી છે, રેડ પેનથી આવી રીતના લાઈન કરીને બતાવેલી છે અને આ બ્લુ કલરની લાઈન બતાવેલી છે ઈ. અને ત્યાર આ બે નંબર જે છે એ પાંત્રીસ અને સિત્તેર, એક છે આ આ પાંત્રીસ છે, ડોટ કરું છું, અને આ એક છે સિત્તેર, બરાબર? હવે આ સંખ્યા સિવાયની કઈ કઈ સંખ્યા છે એ તમારે અહીંયા પાંચમામાં લખવાનું છે. જો જેમ કે એક બે ત્રણ છે એમાં મેં કોઈ પણ પ્રકારનું તમને નિશાની નથી બતાવેલી, નથી વર્તુળ કરેલું, નથી પેનથી લાઈન કરેલી, નથી પેન્સિલથી કંઈ કરેલું, બરાબર? તો આવા જે ખાલી નંબર વધ્યા છે એ બધા નંબર તમારે અહીંયા પાંચમામાં લખવાના રહેશે, બરાબર? જેટલા નંબર બાકી રહ્યા એ બધા નંબર અહીંયા પાંચમામાં લખવાના છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, એકથી વીસ સુધીની સંખ્યાના અવયવો લખો અને પ્રશ્નના જવાબ લખો. હવે અવયવો
છે એ તમારે અહીંયા કહેવાના છે. હવે અવયવ કોને કહેવાય? ધારો કે અહીંયા તમારે એકનો અવયવ જોઈએ છીએ તો કોના કોના ઘડિયામાં એક આવે છે એ બધી સંખ્યા તમારે અહીંયા લખવાની, બરાબર? શોર્ટ શોર્ટમાં તમારે યાદ રાખવું હોય તો જેના ઘડિયામાં આ સંખ્યા આવતી હોય એ બધા બધી સંખ્યા જે છે જેના જેના ઘડિયામાં આવે છે એ બધી સંખ્યા તમારે અહીંયા લખવાની છે. જેમ કે એક છે તો એક તો ઓનલી એકના જ ઘડિયામાં આવે, એક એક એક, તો અહીંયા ખાલી એક જ છે, બરાબર. ત્યાર પછી બીજું છે એ એકના ઘડિયામાં આવશે એક બે બે અને બેના ઘડિયામાં આવશે બે એક બે, બરાબર. ત્યાર પછી આપણે ત્રીજાના અવયવ ગોતીએ તો એક તો એકના ઘડિયામાં આવે છે અને ત્રણના ઘડિયામાં, બરાબર. એટલે ત્રણના અવયવ થશે એક અને ત્રણ. ત્યાર પછી ચારના અવયવ આવશે એક બે અને ચાર, એક ચાર ચાર, બે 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 ચાર અને ચાર એક ચાર. ત્યાર પછી પાંચમાનો અવયવ છે એક અને પાંચ. છઠ્ઠાના અવયવ આવશે એક બે ત્રણ છ, એક છ છ, બે ત્રણ છ, ત્રણ બે છ, છ એક છ. ત્યાર પછી સાતના અવયવ આવશે એક અને સાત. આઠના અવયવ આવશે એક બે ચાર અને આઠ, બે ચાર આઠ અને ચાર બે આઠ. નવના અવયવ છે એક ત્રણ અને નવ, ત્રણ ત્રણ નવ. અવયવ કોઈ પણ જે સંખ્યા છે એના અવયવમાં એ પોતે સંખ્યા તો આવે જ અને એક. કોઈ પણ અવયવના ઓછામાં કોઈ પણ સંખ્યાના ઓછામાં ઓછા કેટલા અવયવ હોય એવું પૂછે તો કોઈ પણ સંખ્યાના ઓછામાં ઓછા બે અવયવ હોઈ શકે. એક તો એ સંખ્યા પોતે અને બીજો નંબર બીજી સંખ્યા આવશે એક. ગમે એના અવયવ કાઢશો એ સંખ્યા તો આવશે જ, બરાબર. જો ત્રણના અવયવ છે તો ત્રણ, ચારના અવયવ છે તો ચાર. કોઈ પણ સંખ્યાના ઓછામાં ઓછા બે અવયવ હશે, એક અને પોતે જે સંખ્યા છે એ પોતે. ત્યાર પછી દસના અવયવ આવશે એક બે પાંચ અને દસ, બે પાંચ દસ, પાંચ બે દસ, દસ એકુ દસ, એક દસ દસ, બરાબર. ત્યાર પછી અગિયારના અવયવ આપણે જોઈએ તો એક અને અગિયાર, અગિયાર જે છે એ બીજા કોઈના ઘડિયામાં આવતા નથી. ત્યાર પછી બારના અવયવ આવશે એક બે ત્રણ ચાર છ અને બાર. આ બધાના ઘડિયામાં બાર આવે છે. જુઓ, એક ગુણ્યા બાર એટલે બાર, બે ગુણ્યા છ બાર, ત્રણ ગુણ્યા ચાર બાર, ચાર ગુણ્યા ત્રણ બાર, છ ગુણ્યા બે બાર, બાર ગુણ્યા એક બાર. બધાના ઘડિયામાં બાર આવશે એટલે બારના અવયવો થશે એક બે ત્રણ ચાર છ અને બાર. ત્યાર પછી તેરના અવયવ જે છે એ ઓનલી બે જ અવયવ છે તેરના, એક અને તેર. કેમ કે તેર જે છે એ અવિભાજ્ય સંખ્યા છે એટલે તેર જે છે એ બીજા કોઈના ઘડિયામાં આવતા નથી. ત્યાર પછી ચૌદ છે તો કે એકના ઘડિયામાં આવશે. ત્યાર પછી બે સાત ચૌદ, સાત બે ચૌદ, એટલે બે અને સાત બંને થયા અને ત્યાર પછી આવશે ચૌદ. ત્યાર પછી પંદર તો કે એક ત્રણ પાંચ પંદર એટલે ત્રણ અને પાંચ અને પંદર. ત્યાર પછી સોળના અવયવોમાં એક, બે ગુણ્યા આઠ સોળ, ચાર ગુણ્યા ચાર સોળ. હવે જુઓ, સોળના જે છે એ ચાર ગુણ્યા ચાર સોળ થાય, પણ અહીંયા આપણે તમારે બે વાર ચાર લખવાના નથી, એક જ વાર ચાર લખવાના છે. અને પછી આવશે સોળ. સત્તર પણ અવિભાજ્ય સંખ્યા છે એટલે એના અવયવ થશે એક અને સત્તર. ત્યાર પછી અઢારમાં આવશે એક, બે ગુણ્યા નવ અઢાર, પછી ત્રણ અને છ એટલે કે ત્રણ ગુણ્યા છ અઢાર થશે અને અઢાર, બરાબર. ત્યાર પછી ઓગણીસ, તો એમાં ખાલી આવશે એક અને ઓગણીસ, કેમ કે ઓગણીસ પણ અવિભાજ્ય સંખ્યા છે. અને વીસના અવયવો એક, બે, પાંચ, એક, બે, પછી ચાર, પાંચ, દસ અને વીસ. જુઓ, બે દસ વીસ, ચાર પાંચ વીસ, પાંચ ચાર વીસ, દસ બે વીસ, વીસ એક વીસ, બરાબર. બધાના ઘડિયામાં વીસ આવે છે એટલે વીસના અવયવ થયા એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ. ત્યાર પછી નીચે તમને અહીંયા પ્રશ્ન પૂછેલા છે, એમાં પહેલો પ્રશ્ન છે ચારના અવયવો કેટલા મળ્યા? તો અહીંયા તમે જોઈ શકો છો ચારના અવયવો આપણને કેટલા મળ્યા? ત્રણ. તો ચારના અવયવો ત્રણ મળ્યા. ક્યાં ક્યાં? તો કે એક, બે, ચાર. ત્યાર પછી સાતના અવયવો કેટલા મળ્યા? તો કે બે. ક્યાં ક્યાં? એક અને સાત. બારના અવયવો કેટલા મળ્યા હતા? તો કે છ. ક્યાં ક્યાં? એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. ત્યાર પછી છ અને બારમાં સામાન્ય અવયવો કેટલા છે? હવે જુઓ, અહીંયા તમને તમે છ ના અવયવો ગોત્યા અને અહીંયા તમે બારના અવયવો, બરાબર. હવે છ અને બારના સામાન્ય અવયવો. હવે સામાન્ય અવયવ કોને કહેવાય? તો કે બંનેમાં આવતી હોય, બંનેમાં આવતા હોય એવા અવયવો એટલે કે સામાન્ય અવયવો. હવે એ ક્યાં ક્યાં છે? તો કે એક, બે, ત્રણ અને છ. તો અહીંયા પણ છે એક, બે, ત્રણ અને છ. તો છ અને બારમાં આપણને સામાન્ય અવયવો જે છે એ ચાર મળ્યા અને ક્યાં ક્યાં? તો કે એક, બે, ત્રણ અને છ. ત્યાર પછી પૂછ્યું છે સોળ અને અઢારમાં સામાન્ય અવયવો કેટલા છે અને ક્યાં ક્યાં? તો અહીંયા આપણે સોળ અને અઢારમાં જોઈએ સામાન્ય અવયવ, તો કે એક છે એ બંનેમાં છે, ત્યાર પછી બે છે અને બીજી એ કોઈ સંખ્યા આવતી નથી, બરાબર. તો એ સોળ અને અઢારમાં માત્ર આપણને બે જ અવયવો સામાન્ય મળેલા છે. તો સોળ અને અઢારમાં આપણને સામાન્ય અવયવો માત્ર બે જ છે. બે ક્યાં ક્યાં છે? તો કે એક અને બે. ત્યાર પછી નવ અને ઓગણીસમાં સામાન્ય અવયવો કેટલા છે અને ક્યાં ક્યાં? તો તમને ખબર જ છે કે ઓગણીસ જે છે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે એના અવયવોમાં તો ખાલી એક અને ઓગણીસ જ હશે. તો એમાં સામાન્ય અવયવોમાં માત્ર શું આવશે? તો કે સામાન્ય અવયવ જે છે એ આપણને એક જ મળશે અને કયો મળશે? તો કે એ પણ એક જ છે, બરાબર? બંનેમાં અવયવોમાં એક આવે છે એટલે સામાન્ય અવયવ એક છે અને એ સંખ્યા પણ એક જ છે. સૌથી ઓછા અવયવ કોના મળ્યા? તો કે એકના મળ્યા. એકનો અવયવ માત્ર ને માત્ર એક જ હોય. ત્યાર પછી દરેક સંખ્યાનો સૌથી નાનો અવયવ કયો હોય? હવે તમને મેં હમણાં કીધું કે કોઈ પણ સંખ્યા હશે એના ઓછામાં ઓછા બે અવયવ તો હશે જ, અને એ બે અવયવ ક્યાં હોય? તો કે એક તો એક અને બીજું એ સંખ્યા પોતે. તો સૌથી નાનો અવયવ શું હશે? એક. અને દરેક સંખ્યાનો સૌથી મોટો અવયવ કયો હોય? તો કે જે સંખ્યાનો આપણે અવયવ શોધીએ છીએ એટલે સંખ્યા જે છે એ સંખ્યા પોતે. ત્યાર પછી ત્રીજા પ્રશ્નમાં નીચે આપેલી સંખ્યાઓના અવયવો જણાવો. આગળ જે રીતના આપણે અવયવ ગોત્યા હતા એ જ રીતના આમાં પણ તમારે જે છે એ ગુણાકાર કરીને બતાવવાનું છે. તો ઓગણત્રીસ જે છે એટલે સૌ પ્રથમ તો આવશે એક ગુણ્યા ઓગણત્રીસ બરાબર ઓગણત્રીસ. હવે ઓગણત્રીસ જે છે એ પણ એક અવિભાજ્ય સંખ્યા છે, એટલે બીજા કોઈના ઘડિયામાં ઓગણત્રીસ આવશે નહીં. તો ઓગણત્રીસના માત્ર બે જ અવયવો મળશે. ઓગણત્રીસના અવયવો બરાબર એક અને ઓગણત્રીસ. ત્યાર પછી આપણે ત્રીસના અવયવ શોધીએ તો એક ગુણ્યા ત્રીસ બરાબર ત્રીસ, બે ગુણ્યા પંદર બરાબર ત્રીસ, ત્રણ ગુણ્યા દસ બરાબર ત્રીસ, બરાબર? હવે આ આપણને ત્રીસના અવયવ હજી આવશે છ ગુણ્યા પાંચ બરાબર ત્રીસ. તો આ બધા આપણને ત્રીસના અવયવો મળ્યા. તો અહીંયા લખીએ આપણે કે ત્રીસના અવયવો બરાબર આ બધી સંખ્યા તમને જે આ બાજુ મળેલી છે એ તમારે લખવાની છે. તો કે એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ, બરાબર? ત્યાર પછી આપણે પાંત્રીસના અવયવો શોધીએ તો પાંત્રીસના અવયવોમાં એક ગુણ્યા પાંત્રીસ બરાબર પાંત્રીસ, બરાબર? બેના ઘડિયામાં આવતું નથી, ત્રણના ઘડિયામાં પણ નહીં આવે, ચારમાં પણ નથી આવતું. ત્યાર પછી પાંચમાં પાંચ ગુણ્યા સાત બરાબર પાંત્રીસ. તો પાંત્રીસના બીજા કોઈ અવયવો હવે છે નહીં. તો પાંત્રીસના અવયવો બરાબર એક, પાંચ, સાત અને પાંત્રીસ. ત્યાર પછી ચોથું છે એમાં આપણે છત્રીસના અવયવો શોધવાના છે. તો એક ગુણ્યા છત્રીસ બરાબર છત્રીસ, બે ગુણ્યા અઢાર બરાબર છત્રીસ, અઢાર બે છત્રીસ થાય, ત્રણ ગુણ્યા બાર બરાબર છત્રીસ, બાર ત્રણ છત્રીસ થાય, ચાર ગુણ્યા નવ બરાબર છત્રીસ, ચાર નવ છત્રીસ, ત્યાર પછી છ ગુણ્યા છ બરાબર છત્રીસ, બરાબર? તો આટલા બધા જે છે એ આપણને છત્રીસના અવયવો મળ્યા. તો અહીંયા આપણે લખીએ છત્રીસના અવયવો બરાબર. આ બધી સંખ્યા તમારે લખી નાખવાની. એક, બે, ત્રણ, ચાર, છ, એક, બે, ત્રણ, ચાર, છ. એકવાર છ આવી ગયો, ફરી પાછું તમારે લખવાની જરૂર નથી. નવ, બાર, અઢાર, છત્રીસ. તો નવ, બાર, અઢાર અને છત્રીસ. ત્યાર પછી અડતાલીસ. તો એક ગુણ્યા અડતાલીસ બરાબર અડતાલીસ. ત્યાર પછી ચોવીસ બે અડતાલીસ થાય એટલે બે ગુણ્યા ચોવીસ બરાબર અડતાલીસ. ત્યાર પછી સોળ ત્રણ અડતાલીસ થાય એટલે ત્રણ ગુણ્યા સોળ બરાબર અડતાલીસ. ત્યાર પછી જે છે એ બાર ચાર અડતાલીસ એટલે ચાર ગુણ્યા બાર બરાબર અડતાલીસ. અને ત્યાર પછી એનો હજી એક અવયવ મળશે છ ગુણ્યા આઠ, છ આઠ અડતાલીસ, બરાબર? તો અહીંયા આપણે લખી નાખીએ અડતાલીસના અવયવો બરાબર એક, બે, ત્રણ, ચાર, છ, એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર, સોળ, ચોવીસ, અડતાલીસ, આઠ, બાર, સોળ, ચોવીસ અને અડતાલીસ. અવયવો લખવા ટાણે તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે જે છે એ સંખ્યા નાનેથી મોટી લખવાની છે. જેમ આપણે ચડતો ક્રમ લખતા હોય એ રીતના. આડાઅવળું થાય તો કોઈ વાંધો નથી, ખોટું પણ ના પડે, પણ અવયવો લખવાની સાચી રીત જે છે એ આ છે, બરાબર? નાનેથી મોટી સંખ્યા આપણે લખવાની રહેશે. બાકી કંઈ આડાઅવળું થાય, તમે પહેલા ચોવીસ લખો તો થાય, પરંતુ સાચી રીત જે છે એ આપણને ખબર હોવી જોઈએ.
સોળ લખો, ખોટું ના.
ત્યાર પછી છઠ્ઠું છે સત્તાવન. તો સત્તાવનના અવયવોમાં આપણે જોઈએ તો એક ગુણ્યા સત્તાવન, પછી બેના ઘડિયામાં નહીં આવે કેમ કે આ એકી સંખ્યા છે. ત્યાર પછી ઓગણીસ તેરી સત્તાવન થાય છે, ઓગણીસ ત્રણ સત્તાવન એટલે ત્રણ ગુણ્યા ઓગણીસ, બરાબર? હવે બીજા કોઈ ઘડિયામાં સત્તાવન નથી આવતા, એટલે સત્તાવનના અવયવો બરાબર એક, ત્રણ, ઓગણીસ અને સત્તાવન. ત્યાર પછી સાઠના અવયવો જોઈએ તો એક ગુણ્યા સાઠ બરાબર સાઠ, બે ગુણ્યા ત્રીસ બરાબર સાઠ, ત્રણ ગુણ્યા વીસ બરાબર સાઠ, ચાર ગુણ્યા પંદર બરાબર સાઠ, છ ગુણ્યા દસ બરાબર સાઠ અને પાંચ ગુણ્યા બાર બરાબર સાઠ. પાંચનું પહેલાં આવે, છનું પછી પછી આવે, તમે લખો તો એ રીતના લખજો, બરાબર? અને બસ હવે સાઠના બીજા આપણને અવયવ મળતા નથી, તો સાઠના અવયવો બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર, દસ, બાર, પંદર, વીસ, ત્રીસ અને સાઠ. તો સાઠના આટલા આપણને અવયવો મળ્યા. ત્યાર પછી પંચ્યાસીના અવયવો જે છે એ એક ગુણ્યા પંચ્યાસી, ગમે એના અવયવ લખો, તમારે સૌથી પહેલાં તો આ લખી જ નાખવાનું. અને ત્યાર પછી આવશે ઓગણીસ પાંચ પંચ્યાસી, પાંચ ગુણ્યા ઓગણીસ, બરાબર. પંચ્યાસીના આપણને આટલા જ અવયવો મળે છે, તો લખી નાખીએ પંચ્યાસીના અવયવો બરાબર એક, પાંચ, ઓગણીસ અને પંચ્યાસી. ત્યાર પછી આપણે ગોતવાના છે સોના અવયવો. તો એક ગુણ્યા સો, બે ગુણ્યા પચાસ, ચાર ગુણ્યા પચીસ બરાબર સો, પાંચ ગુણ્યા વીસ બરાબર સો અને દસ ગુણ્યા દસ બરાબર સો. તો સોના અવયવો બરાબર એક, બે, ચાર, પાંચ, દસ, વીસ, પચીસ, પચાસ અને સો. ત્યાર પછી એંસીના અવયવોમાં એક ગુણ્યા એંસી બરાબર એંસી, બે ગુણ્યા ચાલીસ બરાબર એંસી, ત્રણના ઘડિયામાં નથી આવતું, ચાર ગુણ્યા વીસ બરાબર એંસી, પાંચ ગુણ્યા સોળ બરાબર એંસી ને આઠ ગુણ્યા દસ બરાબર એંસી, બરાબર. તો એંસીના અવયવો બરાબર એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, સોળ, વીસ, ચાલીસ, એંસી. અને ત્યારબાદ લાસ્ટ આપેલું છે નેવુંના અવયવો. તો એક ગુણ્યા નેવું બરાબર નેવું, બે ગુણ્યા પિસ્તાલીસ, પિસ્તાલીસ બે કેટલા થાય? પિસ્તાલીસ ગુણ્યા બે એટલે નેવું. ત્યાર પછી ત્રણ ગુણ્યા ત્રીસ, ત્રીસ તેરી નેવું. ત્યાર પછી અઢાર પાંચ નેવું એટલે પાંચ ગુણ્યા અઢાર બરાબર નેવું. ત્યાર પછી છ ગુણ્યા પંદર, પંદર છ નેવું થાય એટલે છ ગુણ્યા પંદર બરાબર નેવું અને દસ ગુણ્યા નવ અથવા તો નવ ગુણ્યા દસ બરાબર નેવું. હવે આપણે અહીંયા લખીએ નેવુંના અવયવ બરાબર એક, બે, ત્રણ, પાંચ, છ, પેલા નવ લખું છું પછી દસ, નવ, દસ, પંદર, અઢાર, ત્રીસ, પિસ્તાલીસ અને નેવું, બરાબર? તો આ હતી અવયવ શોધવાની રીત. આવી રીતના જેના જેના ઘડિયામાં આ સંખ્યા તમને આપેલી હોય અને જે ઘડિયામાં એ સંખ્યા આવતી હોય એ બધી જ સંખ્યા તમારે અહીંયા લખી અને એ બધી જે સંખ્યા છે એને એના શું કહેવાય? તો કે અવયવો કહેવાય. હવે આ તો અવયવો પાડવાની એક રીત થઈ, બરાબર? હવે બીજી રીતની મદદથી પણ આપણે અવયવો શોધી શકીએ. એ રીતને શું કહેવાય? તો કે અવિભાજ્ય રીતથી અવયવો પાડવાના હોય. તો અવિભાજ્ય રીતથી આપણે કઈ રીતે અવયવ પાડી શકીએ? તો અહીંયા તમને પેલું એક એક્ઝામ્પલ આપેલું છે અઠ્યાવીસનું, બરાબર? તો અઠ્યાવીસનો આપણે એક અવયવ લખવાનો બે ગુણ્યા ચૌદ. હવે ચૌદના પણ આગળ ભાગ પડે તો કે શું પડશે? તો કે બે ગુણ્યા સાત. તો આ રીત થઈ એ અવિભાજ્ય રીત કહેવાય, બરાબર? તો અઠ્યાવીસના અવયવો શું થયા? તો કે બે, બે અને સાત. તો અવિભાજ્ય રીતની મદદથી અને ગુણાકારની રીતે આપણે આ રીતના પણ જે છે એ અવયવો શોધી શકીએ. તો આપણે એવી જ રીતના તમને એક હું બતાવું કે ચોવીસના આપણે કેવી રીતના પાડીએ. તો કે જેમ કે બે ગુણ્યા બાર બરાબર ચોવીસ, બરાબર? હવે બે ના તો બે જ રહેશે, હજી બારના આગળ ભાગ પડશે તો કે શું પડશે? તો કે બે ગુણ્યા છ, એ બારના ભાગ પડ્યા, બરાબર? હવે પાછા અહીંયા બે ના બે રહેશે, આ બે ના પણ બે જ રહેશે, છ ના હજી આગળ ભાગ પડશે, શું પડશે? તો કે બે ગુણ્યા ત્રણ. હવે આમાંથી એ કોઈ સંખ્યાના આગળ ભાગ પડતા નથી. જ્યાં સુધી એ સંખ્યાના નીચે નીચે ભાગ પડતા જાય એ રીતના આપણે ગુણાકાર કરીને બતાવતું રહેવાનું છે. પછી છેલ્લે તમને બધી સંખ્યા એવી મળશે કે હવે આગળ એના ક્યાંય અવયવ પડી શકે તેમ નથી, તો એ સંખ્યા જે છે ત્યાં આપણને અવયવ મળી જાય એવું થશે, બરાબર? જેમ કે જો આપણે જોઈએ બે બે ચાર, ચાર બે આઠ, આઠ ત્રણ ચોવીસ, અહીંયા આપેલો જવાબ તમને મળી જાય. એનો મતલબ છે કે તમે જે અવયવ શોધેલા છે એ કેવા છે? સાચા. હવે બત્રીસમાં જોઈએ તો બે ગુણ્યા સોળ બરાબર બત્રીસ થાય. હવે સોળના આગળ ભાગ પડશે, આઠ બે સોળ થાય. હવે બે ના બે એમનેમ રહેશે, આ બે અને આઠના આગળ ભાગ પડશે બે ગુણ્યા ચાર. ફરી પાછા બે એમનેમ રહેશે અને ચારના આગળ ભાગ પાડશું બે ગુણ્યા બે. હવે આ બે આપણને બધા અહીંયા મળી ગયા. હવે આગળ એના ક્યાંય ભાગ પડે એમ નથી. તો આપણે જોઈ લઈએ કે આપણો આ જવાબ સાચો છે કે નહીં. આ બધાનો ગુણાકાર કરી અને જો આપણને બત્રીસ મળશે તો આપણો જવાબ સાચો. બે બે ચાર, ચાર બે આઠ, આઠ બે સોળ, સોળ દુ બત્રીસ, આવી ગયા બત્રીસ. આવી રીતના આપણે ગુણાકારની રીતે અવિભાજ્ય રીતથી અવયવો જે છે એ પાડી શકીએ. ત્યાર પછી છે છત્રીસ. તો છત્રીસના આપણે એ પહેલો અવયવ હું લખું છું બે ગુણ્યા અઢાર. હવે અઢારનો હું આગળ ભાગ પાડું છું બે ગુણ્યા નવ.
ત્યાર પછી નવનો આગળ ભાગ પાડું છું ત્રણ ગુણ્યા ત્રણ. તો આ આપણને મળી ગયા છત્રીસના અવયવો, બરાબર? હવે આ આમાંથી એ કોઈ સંખ્યાના આગળ ભાગ પડતા નથી, તો આ આપણને છત્રીસના અવયવ મળ્યા. બે બે ચાર, ચાર ત્રણ બાર, બાર ત્રણ છત્રીસ, તો મળી ગયા આપણને છત્રીસ. તો આ આવી રીતના આપણે અવયવ શોધવાના છે. ત્યાર પછી આપણે ચાલીસનું જોઈએ તો ચાલીસના અવયવ હું પાડું છું બે ગુણ્યા દસ. ત્યાર પછી બે ગુણ્યા દસમાં બેના બે, દસના આગળ ભાગ પાડીશ બે ગુણ્યા પાંચ. હવે આગળ બેના ભાગ નથી પડે એમ નથી, પાંચના ભાગ પડે એમ. તો અહીંયા આપણને ચાલીસના અવિભાજ્યઓ, છેલ્લે તમને બધી સંખ્યા અવિભાજ્ય મળી જવી જોઈએ, બરાબર? ત્યારે આપણો જે છે એ અવયવની રીત સાચી કહેવાય. અને આનો ગુણાકાર કરી અને આપણને અહીંયા જે સંખ્યા આપેલી છે એ આવી જાય તો આપણો જવાબ સાચો. બે બે ચાર, ચાર પાંચ વીસ. ત્યાર પછી ચાલીસના અવયવમાં પણ જુઓ, મેં અહીંયા બે ગુણ્યા વીસ એમ પેલો અવયવ એનો પાડ્યો છે. ત્યાર પછી વીસના આગળ અવયવ પડે છે બે ગુણ્યા દસ અને દસના આગળ અવયવ પાડ્યા છે મેં ફરી પાછા બે ગુણ્યા પાંચ. તો બધી સંખ્યા અહીંયા આપણને અવિભાજ્ય મળી ગઈ છે. તો બે બે ચાર, ચાર બે આઠ અને આઠ પાંચ ચાલીસ. તો આવી રીતના આપણને ચાલીસ જવાબ અહીંયા મળી ગયો છે. એટલે આ થશે ચાલીસના અવિભાજ્ય અવયવો. ત્યાર પછી બાવન જે છે તો બાવનના હું અવયવ પાડું છું બે ગુણ્યા છવ્વીસ, બરાબર? હવે આ બે ના બે લખીશ, છવ્વીસના ભાગ પડશે બે ગુણ્યા તેર, તેર બે છવ્વીસ. હવે તેર આપણને અવિભાજ્ય સંખ્યા મળી ગઈ છે, તેરના આગળ ભાગ પડતા નથી, તો અહીંયા આપણને છવ્વીસના અવિભાજ્ય અવયવ મળી ગયા છે. બે બે ચાર અને તેર ચાર બાવન, તો અહીંયા આપણને બાવન મળે છે, બરાબર? ત્યાર પછી છે છપ્પન. તો છપ્પનના અવયવો આપણે મેળવીએ તો બે ગુણ્યા અઠ્યાવીસ, બરાબર? હવે બે ગુણ્યા અઠ્યાવીસના ફરી પાછા ભાગ પડશે બે ગુણ્યા ચૌદ, ચૌદના ફરી પાછા ભાગ પડશે બે ગુણ્યા સાત. અહીં હવે આપણને અહીંયા બધા અવિભાજ્ય અવયવ મળી ગયા. બે બે ચાર, ચાર બે આઠ અને આઠ સાત છપ્પન મળી ગયા છપ્પન. આવી રીતે અવિભાજ્ય અવયવ મળે છે. ત્યાર પછી એંસીમાં જોઈએ તો બે ગુણ્યા ચાલીસ, હવે બે ના બે, ચાલીસના ફરી પાછા બે ગુણ્યા વીસ, આ બે એમનેમ રહેશે અને વીસના પડશે બે ગુણ્યા દસ, ફરી પાછા ત્રણેય બે આપણે એમનેમ લખી નાખવાના છે અને દસના ભાગ પડશે બે ગુણ્યા પાંચ. બધી અવિભાજ્ય સંખ્યા હવે આપણને મળી ગઈ છે. હવે આગળ ક્યાંય ભાગ પડતા નથી, તો આપણે જોઈ લઈએ એંસી જવાબ આવે છે કે નહીં. પાંચ બે દસ, દસ બે વીસ, વીસ બે ચાલીસ, ચાલીસ બે એંસી. તો અહીંયા આપણને આવી રીતે એંસી જવાબ મળે છે. ત્યાર પછી જોઈએ એક્યાસી. એક્યાસીનો પહેલો અવયવ હું પાડું છું ત્રણ ગુણ્યા સત્યાવીસ, બરાબર? ત્રણ ગુણ્યા સત્યાવીસ. હવે ત્રણના ત્રણ રહેશે, સત્યાવીસના ભાગ પાડશે ત્રણ ગુણ્યા નવ, ત્રણ નવ સત્યાવીસ થાય, બરાબર? હવે ફરી પાછા આ બે ત્રણને આપણે એમનેમ લખી અને નવના આગળ ભાગ પાડીશું ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ નવ. અહીંયા આપણને બધા અવિભાજ્ય અવયવ મળી ગયા છે, ત્રણ ત્રણ નવ, નવ તેરી સત્યાવીસ અને સત્યાવીસ તેરી એકાસી. તો અહીંયા આપણને એકાસીના અવયવ બધા અવિભાજ્ય મળી ગયા છે. ત્યાર પછી છે છન્નું. તો છન્નુંનો હું પેલો અવયવ જે છે એ લખું છું, એ આવશે બે ગુણ્યા અડતાલીસ, બરાબર? અડતાલીસ બે છન્નું, બે ના બે, અડતાલીસના આપણે ભાગ પાડીએ તો અડતાલીસનો ભાગ પડશે ત્રણ ગુણ્યા સોળ, બરાબર? સોળ ત્રણ અડતાલીસ. ત્યાર પછી સોળનો આગળ ભાગ પડશે બે ગુણ્યા આઠ. ફરી પાછા બે ના બે, ત્રણના ત્રણ, બે ના બે, આઠના ભાગ શું પડશે? બે ગુણ્યા ચાર. અને હજી આપણે ચારના આગળ ભાગ પડે છે બે ગુણ્યા બે, બરાબર? તો આ મળી ગયા આપણને છન્નુંના અવિભાજ્ય અવયવો, બે ત્રણ છ, છ બે બાર, બાર બે ચોવીસ, ચોવીસ બે અડતાલીસ અને અડતાલીસ બે છન્નું, બરાબર? ત્યાર પછી છે સિત્તેર. તો સિત્તેર બરાબર બે ગુણ્યા પાંત્રીસ, બેના બે, પાંત્રીસના પાંચ ગુણ્યા સાત, બરાબર? તો હવે આ ત્રણે ત્રણ અવિભાજ્ય સંખ્યા મળી ગઈ છે, આગળ એના ભાગ પડે એમ નથી. તો પાંચ બે દસ અને દસ સાત સિત્તેર, સિત્તેર જવાબ આવે છે. અને છેલ્લું છે અગિયારમું, એ છે છાસઠ. તો છાસઠનો અવયવ આપણે છે એ છ ગુણ્યા અગિયાર, બરાબર? અને છ ના આગળ ભાગ પડશે બે ગુણ્યા ત્રણ, અગિયારના ભાગ નથી પડતા એટલે અગિયારના અગિયાર. હવે ત્રણે ત્રણ સંખ્યા અહીંયા અવિભાજ્ય મળે છે. તો આ છે છાસઠના અવિભાજ્ય અવયવ છે બે ત્રણ અને અગિયાર, બે ત્રણ છ અને અગિયાર છ છાસઠ, અગિયાર ત્રણ તેત્રીસ, તેત્રીસ બે છાસઠ, બરાબર? તો છાસઠના અવિભાજ્ય અવયવો પણ મળી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care students.